દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1માં કોલેરાના કેસ બે જેટલા પોઝિટિવ આવતા ખાણીપીણીની લારીઓ બંધ કરાવી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1માં જિલ્લા કલેક્ટર જાહેરનામું બહાર પાડીને ખાડા વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે, ત્યારે નગરપાલિકા ચીફ ઓફિસર ઉમાબેન દ્વારા તાત્કાલિક તેમની ટીમ અને આરોગ્યની ટીમને સાથે રાખીને સ્થળની મુલાકાત લઈ દવાનો છંટકાવ કરી આરોગ્ય ટીમની કામે લગાડી દીધી હતી. તેમની સાથે આરોગ્ય અધિકારી જિજ્ઞેશભાઈ અને પિન્ટુભાઈ અમીન, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને નગરપાલિકાના કર્મચારીઓ ખડે પગે ઊભા રહીને કામગીરી શરૂ કરી દીધી છે. દહેગામ ખાતે આવેલ ખાણી પીણીની દુકાને અને જેવી કે અમર આઈસ્ક્રીમની ફેક્ટરી, સુભાષ પાણીપુરી, ભવાની પાણીપુરી, કનૈયા પાણીપુરી, ચામુંડા પાણીપુરી જેવી લારીઓના સેમ્પલો લઈને રિપોર્ટ માટે લેબોરેટરીમાં મોકલી અપાયા છે. ખાડામાં આવેલ મટનની દુકાનો પણ બંધ કરી દેવામાં આવી છે. હાલ આરોગ્યની ટીમ આ વિસ્તારની સર્વે કરી રહી છે. સરકારી તંત્ર આ વિસ્તારની મુલાકાત લઈને પૂરજોશમાં કામગીરી કરી રહ્યું છે.
તો એને ઝાડા થઈ જાય. પણ વસ્તુ કેવું છે, ઝાડા થાય પ્લસ તમે આવું બધું ખો એટલે
ડબલ.
એટલે વધારે જ થાય.
પછી અંદર શરીર એક્સેપ્ટ કરે ના.
અને રોગ પ્રતિકારક શક્તિ જેની નબળી હોય ને એ સૌથી પહેલો ભોગ
બરાબર.
સૌથી પહેલા ભોગ લેવાય.
લેવાય, કારણ કે દરેકની અલગ અલગ હોય. કોરોનામાં હતું એવી રીતે કે જેની ઓલી ઇમ્યુનિટી લો હતી એ સૌથી પહેલા કોરોનાનો ભોગ બન્યા.
રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય ને તમારી.
હા, બધાની અલગ અલગ હોય. આમની અલગ છે, આમની અલગ, મારી અલગ છે.
કોઈ આખો દિવસ ગરમીમાં ફરે તોય કઈ ના થાય, પણ કોઈ ખાલી 2 મિનિટ બહાર નીકળે તો
તો એ કશું જ ના થાય.
અમે તો આખો દાડો ગરમીમાં ખેતરમાં જ કામ કરા, એટલે અમને તો આટલું
પણ થઈ જાય. એટલે આ બાળકોને તો આપણા છોકરાઓને તો આપણે એમને કહી શકીએ કે તમે આ પડીકાને બધું ના ખાશો.
ખેતરમાં કોમ કરો ને કાકી, તો પાણી વધારે પીવાનું રાખવાનું અને લેબુનું શરબત લઈ જવાનું હંગાત બાટલામાં ભરી
હા,
અને થોડીક સ્વચ્છતા આપણા ઘરની આજુબાજુ છે તો એ આપણું જ ઘર છે.
એ જ પીવાનું, નકર ભૂઈ પડશો.
નગરપાલિકા કરશે, અમારી જવાબદારી, પણ આપણું ઘર હોય તો થોડું આ ગંધાતું આ તે એવી રીતે બચો.
આ તો હમણાં એલા ભાઈ વાળે ને અહીં ઢગલી કરીને ગયા વાળવા વાળે.
અરે ત્યાં આગળ પણ કેટલી ગંદુ પડ્યું છે.
હા, એ તો ગંદી ગયા તો બહુ ગંદી છે.
એટલે એ આપણે પોતે પણ થોડું ઘણું
અમારે તો અહીં ગાડી
પોતાનું ઘર તો
સ્વચ્છ
ચોખ્ખું જ રાખે,
આપણું ચોખ્ખું હોય ને, નગરપાલિકા
કરવું પડે
તમારે માથે ના નખાય, અમારે ચોખ્ખું રાખવું પડે.
આપણે પોતાને. હા, અને આ છોકરાઓને તો એકદમ રોકો કે ભાઈ તમે ના ખાશો પડીકા.
બસ. હા, હું કાલે તમે દેખે ને હવામાં વહેલું પાણી આવે ને એ ફેંક મારે ને એટલું આ બેન ને આ દુપટ્ટો ને એવું આવે તો ડોળું પેન જેવું, પછી એને જવા દે પછી આવવા દે.
પછી આજે બીજાના આપણે પણ બા અમે લોકો પોતે પણ આવે ને એવું પાણી ક્યારેય નહીં ભરતા, એક કારણ કે એ ભરાઈ રહેલું આવે ને એટલે આવે એવું તરત ક્યારેય ના ભરવું, થોડું પાણી જવા જ દેવું પડે, પછી જ ભરવાનું હોય.
હા, હું નહીં ભરતી, જવા દે પછી ભરે. નહીં ભરે, નહીં ભરતી. મૂત્ર જેવું ગંધાય, કેવું ગંધાય, એકદમ ફેન જેવું આવે ને પેશાબ જેવું ગંધ મારે.
એ તો તમારે એકલામના ઘરે પાણી તો અમે ગમે તે છીએ, અમે પ્રમુખ છીએ ગમે તે, પણ પાણીની લાઈન તો એક જ છે.
હા, પછી જવા દે ને પછી.
એવું નથી કે અમારા ઘેર અલગ છે ને તમારા ત્યાં અલગ છે.
હા, પડ્યું રે ને એમાં આવે છે, અહીં તો આવે છે કેટલી વાર.